હેલો, તો very very good morning, my YouTube friends, welcome back to our new vlog. દાયરામ સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે સવારના 9:30, 9:44 જેવો ટાઈમ થયો ને ઘણા દિવસો પછી બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. અત્રેની એકબીજા હાંભી હાંભી વાતો કરે. મેં કીધું, કોણ આવ્યું ત્યાં? અને હે હે ઉપાડ્યું. તો આજે ને ઘણા દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. હમણાં ઘણા દિવસોથી વ્લોગ કન્ટિન્યુ નથી થતો ને કદાચ હમણાં હજી થાય નહીં, કારણ એ કે વિશાલભાઈ જે મોટો થતો જાય ને એ કજિયારો થતો જાય ને પાછા હમણાં હમણાં ભીડ એવી હાલે તી હે ને બધા હો હોના કામી આડાવરા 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 હોય ને કામનો થોડોક પ્રેશર વધારે હોય એટલે ને પછી થાકે જાય. તે થાય કે એક કામ ઓછું, આ ન ઉતારીએ તો ન ઉતારીએ તો કાયમ પછી કન્ટિન્યુ રાખવું પડે. તો એવું બધું હાલે ને બસ જો ખેતરમાં વાવે કરીને પરવારે ગયા ને પાછું બીજું પાણી હાલે, બીજી છાટ ઉતારવાનું ને ભેગું ભેગું હોય ને બે આજ મજૂરી આવ્યા માંડવી વીણવા. જે ઓલીમાં પાણીમાં જે છેલ્લે તણાઈને ગઈ ને એ, નકર પછી હે ને એ વડુલા વીણવા જો હે. તે બે મજૂર આવ્યા તે વીણે ને મામો પાણી વારે, લીલો સાહેબ કે વીગા. ને આજ સવારે વહેલી ઉઠી હતી ને 6 વાગ્યાની તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. ને ફૂઈ મારા હે ને કાલના ગા ભાઉબેનને ઘરે, તે રોકાણા હતી. હવે ભીની દોવાનું ને લીલાને ટિફિનનું ને બધું કામકાજ ભેગું હતું ને તે હવે જરાક વહેલી ઉઠી ગઈ હતી. તે બધું જો આગળ હંજવારી કાઢીને પરવારી ને મજૂર હાટું મૂકવો ચા 10 વાગ્યાનો. તે મેં કીધું જરાક વીડિયો સ્ટાર્ટ કરા. આજ કોમેન્ટ આવે કે દરરોજ બ્લોગ સ્ટાર્ટ રાખો, પણ દરરોજ બ્લોગ નથી થાય, કારણ કે દી ન તો દી ટૂંકા આવે ગયા તી ઘણી દી નીકળે જાય ને રાતી રાતું લાંબી હતી, વિશાલને કજે આવી હતી પછી એમાં ને મીમાનું તો ના થતો હે. આજે ધાની કાલે વ્યા ગયા, ભાઉબેન કરણભાઈ ની બધા કાલે ઉતા ને ફૂઈને આજ કાલે ગાતા હતા. મામો ભાગે, ફૂઈ રોકાણા ને ભાઉબેન હે ને હવે નગડિયાથી ભાગ્યું મૂકી દીધું, બીજી જગ્યાએ શિફ્ટ થયા. તો એ ઘા થયા ને કી જગ્યાએ બીજું ભાગ્યું રાખ્યું ને એ પછી ત્યાં જાય ને તારી બ્લોગમાં કે. તો અત્યારે ફૂઈ ત્યાં આજે સાંજે તો લગભગ ભાગે આવતા રહીએ. તો કાલે એ બધા ત્યાં ગયા ને તે ત્યાં મુકમેલ કરાવવા લાગવાના ને તેન કાં ગયા બધા ભેગા, તે પછી રોકાઈ ગયા. તો એવું બધું હાલે ને હાલો પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરી. સા મૂકી દે તો બધા પીએ લઈએ. મજૂરને નાથો હતો ને બે આતા ને હતી હીરામણનું 10-11 વાગે ને પછી બપોરાનું ને કી ટાણું જાય, હમણાં તો કી દી જાય કંઈ ખબર નથી પડતી. ને પાછી માંડવીની તળાભીડી હાલતી હતી.
તે તો પૂરી થઈ ગઈ. તો પાછું આ પાણીનું ને ઓરવવાનું, બધાને જવા આવવાનું, કંઈક ને કંઈક બધું આમાં થોડું ઘણું થોડું ઘણું તો હાલતું જ હોય. વિશાલ રમે હે ને વા મામા પાસે. મામા નોકું વારે ને ત્યાં ઊભો પાસે. હાલો તો ગુડ ઇવનિંગ બધાની. અત્યારે ઇવનિંગના વાગી ગયા ઓલરેડી 5:30 ને અમે આ દીકરી વીણીએ ખેતરમાંથી ક્યારામાં માંડવી. ક્યારામાં હે ને બપોરે મજૂર હતા પણ તોય હે ને સાત આઠક રહી ગયા. તે પીવરાવાનું હાલે ભેગા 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 પીએ જાય. અમે વીણીએ માંડવી. તે પાછું બપોરથી વિશાલભાઈ ઘેર આવ્યો હતો, તે ઘડીક વાર મામા પાસે રમ્યો, પાછા હીરામણનું બધાને ટાણું થયું. પછી પાછું બપોરથી કંઈ વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો. નહીં ધોઈને ફ્રેશ થઈને પાછું બપોર પછી ઉઠે ને માંડવી વીણવા સડી ગયા હતા. ત્યાં આગળ ફોન લેવી તો પાછું યાદ આવ્યું, હમણાં વ્લોગ નથી શૂટ કરતી ને તે કંઈ યાદ નથી આવતું વિડીયો ઉતારવાનું પણ. બસ એ વાણા વિનાનો એક ક્યારો રહ્યો, વીણાઈ જાય તો પછી ઘેર જઈએ ને વિશાલ ગો મામા ભેગો નાથા તને મૂકવા ને ફૂઈ આવે તે તેડવા. ફૂઈ હે ને ભાગી હવે આજ. ફૂઈ ને અમારે નગડીએથી મુલકાકોને રોકાણા તો તે બે આવે જ નથી નગડિયાની પાટીથી નાથા તને મૂકે છે ને પછી ફૂઈની તેડી આવી તે એ બસ જો થોડી વાર પછી પૂગવા જોઈએ તા અમે પણ ફ્રી થઈ જાય, પછી ઘેર જઈને ફરિયાનું ને ખીચડીનું કામકાજ કરીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આજનો કાર્યક્રમ પૂરો. એટલી કંઈક માંડવી છે, એક તગાર એક જ છે. ચાલો એટલી વીણાની. હાલો તો એક જ ક્યારો રહ્યો તે આઈ કે હું લઈ આવા તું ફરિયા ખીચડી નાખી દેતી. વિશાલ આવે તો ખવડાવો થાય ને ફરિયા વાર નાખા. તો આઈ આગળ એક ક્યારો લઈને આવી તે પછી ભીની દો લઈએ ને પછી આવી ને વિશાલ દૂધ લેવા જાય. અમારે બધાયનું કામ ફિક્સ જ હોય, થોડું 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 બધાને ચાલતું જ હોય. તો પછી ઇવનિંગનો ટાઈમ થાય ને અમારે બિઝી ટાઈમ હોય એકદમ. હવે સ્ટેડિયલ છે ને આખું હાવ ટાઈટ હોય બધું બધું, એમાંથી થોડું ઘણું કોઈક ગાયબ થઈ જાય ને એમાં જો વિશાલ ન હોય ને તો વહેલું કામ થઈ જાય, હોય તો ત્યાં પણ કારણ કે લીલો આગળ પાછું વ્યારા કરવા આવીએ એટલે 7 વાગે અમારે વ્યારાને કમ્પ્લીટ રાખવું પડે. તો હાલો હું ઝડપથી કામ કરી લે તો પછી ભીની દોવા લઈએ. તો થઈ ગયા છે આજે બીજા દિવસની ઇવનિંગના 5:30ની ઉપર 6 થવા આવ્યા. 6 વાગવા જેવો ટાઈમ થઈ ગયો ને દી ઓલરેડી આથમમાં જાય. તો દિવસ ઓલરેડી આથમે સનસેટ થાય. કહે ને કે ઉગતાની હોવ નમે, આથમતાની કોઈ ન નમે. એના જે મોટા માણસોની પાછળ પાછળ બધા દોડે, નાના માણસોને કોઈ ન પૂછે. તો ખુદની એટલું હે ને કાબિલ બનાવો કે બે માણસ પૂછવા જોઈએ. ખબર કંઈ નહીં, આ તો મગજમાં મનમાં વાત આવી તો તમારે શેર કરી દીધી. બાકી તો આપણે કંઈ હોય નહીં, નાના મોટા બધા હેરખા હે. પણ માણસનો અટાણે જે જનરેશન પ્રમાણે મગજ હાલે ને એ પ્રમાણે વાત થાય. તો એવું છે, 6 વાગ્યા ને હમણાં હે ને વિશાલભાઈ વિડીયો કેપ્ચર નથી થતો. જે હવારી મારે કરવું હોય તો એ આડોવરો 10થી 11 તો એ રમવા જાય તારે જ થાય, નકર એની હક ન થાય. કારણ કે હવારે 7:30 8થી ઉઠે ને એટલે ઘેરી ધીંગાણા કરે, 9-10 વાગ્યા સુધી મન રમે, 10 વાગ્યાથી ઘૂમરો મારે ને તો મન બપોર થાય. તો સવારે આ દીકરો 10 વાગ્યાથી 11 વાગે ઘૂમરો મારે ને અમે અમારા કામમાં બિઝી હતા, તો સવારે મેં કંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. ને આજ સવારે મારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું હતું. કદાચ હું 8 વાગે ઉઠી જ સવારે. ઓલો 2-3 કલાક કેસીસ કર્યા રાખે ને, આજ અલાર્મ મૂકતો ભૂલી ગઈ હતી. હવારી હેઠ આજ લાઇટનો હવારી કાપવું તો લાઇટ ગઈ ને, આમ તો અમારે ઇન્વર્ટર હે પણ થોડોક ધીરો પડે પંખો, એટલે ખબર પડે કે લાઇટ ગઈ. તાર 8 વાગે નીંદર ઉડી. તો સવારે 8 વાગે ઉઠ્યા ને પછી ફરિયાન હીરામણનું ફૂઈ ભીનું ફૂઈ થોડાક લેટ ઉઠ્યા હતા. કાલે બહુ બેનને ઓલે ગયા ને તે થોડોક થાકોડો લઈ ગયો હતો. તો હા, હું બે સવારે થોડીક લેટ ઉઠી, પછી બધા એ પછી બધા એ પણ થોડોક લેટ લેટ ઉઠતા ગયા. તો સવારે બધું વિરમ કામ વિખાઈ ગયું હતું. આજે હવે લાઇટનો કાપ હતું, તો બપોર સુધી લાઇટ નહોતી 1 વાગ્યા સુધી. તે આજ બપોર પછી જો કપડાના બધા ઘાણમાં થયા મશીનમાં, તો બપોર પછી પાછી બીઝી થઈ ગઈ હતી. લુગડા થોડા ઘણા નવા ધોયા અહીં હકેલા, હવેરીને ધોયા થઈ ને અટાણે ધોયા અહીં હુકવા ને બસ મારા કબાટું આર્યને બધું હમન હમન કર્યા ને ખીચડી નાખી. આ મગ ભરીડવા ગયા, ફરિયા વાયરા ટાકા ને કુંડા ના તો દીકરી બે ઈ ભરતા હતા. તે અટાણ 6 વાગે ગયા ને વિશાલભાઈ છે ને ગામમાં ગયું, મામા જતા હતા ગામમાંથી, ફૂઈને વિશાલભાઈ છે ને બેઠા ગયા. તો વિશાલને ફૂઈ બે ગામમાં ગયા, તે નિરાત હતી જરાક કામ કરવામાં. તો એવું બધું હાલતું હતું. તે પછી આગળ જો ભીની દોઈ, ભીની દવાઈને દૂધ મૂકી આવી, પણ જો તો દૂધ દેવા જાય આગળથી ગલાનિયું ને એ વઘારું મારે શાક ને શાક વઘારું ચેરી ટોમેટોનું. તો જો એ મસ્ત મજાના ટમેટા તોડાવી દીધા અને મોરાઈ દીધા. તો તમે બીજું કામકાજ કરી લીધું. જો અહીંયા અમારા ઘરના ટમેટા હે ને આજ મારે હે ને વઘારવા બે હિયાક. હમણાં હે ને 2-3 દિવસથી વિશાલ ને આ ખીલા આવે એટલી કે રામ જાણે ખબર નહીં. અમે અમારે એક મીડિયમ જ હોય તો એ ખાઈ લેતો, તો હમણાંથી હે ને એ તીખું નથી ખાતો.
તીખું એટલે મીડિયમ, નોર્મલી નથી ખાતો. એને હાવ મોરું આતા ભેગું ખાઈ નહીં જોઈએ. આતાને ક્યાંક હવારે તો મોરું હોય, અત્યારે મીડિયમ કરીએ ને એ હાલે આતાને. અત્યારે બે નથી નાખતા. પણ આ ટમેટાનું શાક એવું હોય કે પછી હે ને અમે કામ કરીએ, સાહેમાં એણી હે ને રીંગણા ને બટેટાના હોય ને ગવારને એ સાહેમાં ધોવે દઈએ. તે પછી એને ઈ હાલે. તે ને હવારે આતા ભેગું મોરું હોય તે ઈ હાલે. અત્યારે મને એમ કે હા ને ટમેટાનું જો સાહેમાં ધોયું ને તો એને બધું જે એની ખટાશ ને આમ તેમ હોય ને એ બધું વ્યૂ જશે એની ઘરે ને મસાલો. ને જો અટાણી પણ આતા દીકરાને બેન મોરું વઘાર નાખે. તે જો અટાણીના હાટું મોરું હાવ મીઠું ને હળદર ને ધાણા જીરું ને વઘાણી ઈ જ નાખી હીણા, આમ ચટણી નહીં નાખા ને અમારે હાટું જરાક તીખેરું કરે. તો બે શાક વઘારલા, પછી રોટલી ઘડવી ને થોડાક રોટલા ઘડવા, કારણ કે ટમેટાની શાક ભેગી વિશાલની રોટલી ભાવે, મામાની હાલે, અમારે બધાની હાલે. તો લીલાની નાતન બેન રોટલો જોઈએ, તો એને બધી હાટુ રોટલો કરીને આઈ જો ભીહોની મેં દોર લીધી હતી, આઈ પાણી કરવા ગયા ને મોકોટું નાખીએ તાતા હું શાક રોટલાને કરી લઉં ને તાતા વિશાલને ફૂઈને પણ ભાગી આવી. તો બસ એવું જ રૂટીન હાલે અમારે. કંઈ છે ને બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી જડતો હવારી. તો હવારી પાસે કોક ને કોક મહેમાન હોય. હવે હમણાં બધા નેવરા થયા છે, ગામમાંથી કાકો ને આવ્યા હતા, બેઠા હતા. હવે 10 ગયા હતા અહીં છે જ. તો ખાસ કંઈ વીડિયો શૂટ નથી થતો, તેના બદલ સોરી. મારે દરરોજ બ્લોગ કન્ટિન્યુ કરવો, પણ હવે ટેવ મુકાઈ ગઈ તે દરરોજ બ્લોગ કન્ટિન્યુ નથી થતો. ઘરના ટમેટાની વાત જ કંઈક અલગ હોય. કેવું મસ્ત ઘરબવાળું રસાવાળું યાદ થયું. ઘરના હામટા જણા હે ને તો એકાદું જણું તો અવિહાર ઘરમાં જોઈએ. વિશાલ એટલે જરાક કામ વધારે વધી જાય, પણ તોય અમારું બધાનું રૂટીન સેટ જ હોય. એક જણો અવિહાર ટાઈમ ટુ ટાઈમ જોઈએ જ, નકર બધું કામ વિખાઈ જાય. તો પછી એવું હે જો આમાં ક્યાં ક્યાં ટાઈમ દેવો ને અત્યારે મારે અહીંયા ટાઈમ દેવો જરૂરી. તો એ હાટુ છે ને વિડીયોને થોડું સ્કીપ થઈ જાય તો કોઈ નહીં, થોડીક મહેનત વધારે કરી ને દરરોજ બ્લોગ બનાવવાનું રાખીએ તો તમને દરરોજ બ્લોગ જોવા જડીએ. આમ તો આ ટમેટાનું ગમે એ ટમેટાનું શાક મારું ફેવરિટ છે, પણ ચેરી ટમેટોનું કંઈ વાત જ અલગ ને પાછા પણ ઘરના એટલે હે આપણે ચેરી ટમેટો કહીએ ઇંગ્લિશમાં, આપણે તો ઝીણા ટમેટા, નોર્મલ ભાષામાં તો ઝીણા ટમેટા કહીએ. તો ઝીણા ટમેટાનું શાક છે ને બહુ મીઠું થાય. તો અમારો વિશાલભાઈ આવે છે ટ્રેક્ટરમાં. હા, શિયાક નાખ્યું. એ કાકા આ તો ભેગું જવાનું બાકી રહ્યું તો. હા, શિયાક તો કર્યું.
ભાંગો નાખો ખાટલા, ભાંગી નાખો ઈ કા. હા, લે. ના, મારે ઈ નથી કરવું. ના.